નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે What's Your Rashi, કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણીએ છીએ. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવાના રહેશે, કયા શુભ રંગનો ઉપયોગ આજે કરવો લાભદાયી રાશિ પ્રમાણે જોવા મળશે અને સાથે જાણીશું કયા ઉપાય કરવા લાભદાયી રહેવાના છે. અને સાથે જ આ કાર્યક્રમમાં આપણે જાણતા હોઈએ છીએ આજના દિવસનું પંચાંગ, દિવસના શુભાશુભ મુહૂર્તો, આજે સાથે જાણીશું અંકશાસ્ત્ર પ્રમાણે દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે અને કયો શુભ એ મહામંત્ર છે જે મહામંત્રનો જાપ વધુ શુભકર સાબિત થવાનો છે. મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવનારો બની રહેશે. તે વિશે આ કાર્યક્રમમાં આપણે માહિતી મેળવવાના છે અને માહિતી આપવા માટે આ કાર્યક્રમમાં મારી સાથે જોડાયા છે જ્યોતિષાચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, શરૂઆત કરીએ કાર્યક્રમની અને સૌપ્રથમ જાણીશું આજના દિવસનું પંચાંગ.
ચરિતમ રઘુનાથસ્ય સતકોટી પ્રવિસ્તરમ એકૈકમક્ષરમ પુંસામ મહાપાતક નાશનમ. મિત્રો, પંચાંગ જેના આધારે દિવસની ગતિવિધિ સુનિશ્ચિત કરતા હોય છે. તો આજે તારીખ થઈ રહી છે છઠ્ઠી એપ્રિલ બે હજાર ને પચીસ. આજનો વાર છે રવિવાર. તિથિની વાત કરીએ તો ચૈત્ર શુક્લ નવમી તિથિ બની રહી છે. આજે ચૈત્ર સુદ નવમ આજની તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર છે પુષ્ય નક્ષત્ર. યોગની વાત કરીએ તો આજે સુકર્મા યોગ બની રહ્યો છે. આજનું કરણ છે બાલવ કરણ. અને રાશિની જો વાત કરવામાં આવે તો આજે ચંદ્રમાનું પરિભ્રમણ કર્ક રાશિમાં રહેશે. અર્થાત જે બાળકનું અવતરણ આજ રોજ થાય એની જન્મ રાશિ કર્ક રહેશે. જે પ્રમાણેના નામના વર્ણના અક્ષરો રહેશે ડ અને હ, તે પ્રમાણે નામકરણ કરવું શુભ અને હિતાવહ રહી શકે. આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો દિવસનું પંચાંગ જાણ્યા બાદ હવે કાર્યક્રમમાં આગળ વધી અને જાણીશું કે આજના દિવસ દરમિયાન કયા શુભાશુભ મુહૂર્તો જોવા મળી રહ્યા છે.
વાત કરીશું આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષની. એ પહેલા જાણી લઈએ આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્તને. સૂર્યોદય સવારે છ કલાક અને અઠ્યાવીસ મિનિટે રહ્યો, જ્યારે સૂર્યાસ્ત સાંજે છ કલાક ને પંચાવન મિનિટે થશે. આજે અભિજીત મુહૂર્તનો સમય બપોરે બાર કલાકને અઢાર મિનિટથી પ્રારંભ કરી બપોરે એક કલાકને સાત મિનિટ સુધી છે. જ્યારે વિજય મુહૂર્ત બપોરે બે કલાકને સુડતાલીસ મિનિટથી પ્રારંભ કરી ત્રણ કલાક બપોરે ત્રણ કલાકને સુડતા સાડત્રીસ મિનિટ સુધી રહેશે. આજે રાહુકાલમ બપોર સાંજે પાંચ કલાકને બાવીસ મિનિટથી પ્રારંભ કરી છ કલાક અને છપ્પન મિનિટ સુધી રહેશે. તો સાથે આજે રામનવમી છે, અર્થાત શ્રી રામચંદ્ર ભગવાનનું આજે અવતરણ દિવસ છે. રામનવમીનો ઉત્સવ રામોત્સવ રહેશે. તો આજે સ્વામિનારાયણ સંપ્રદાયના સ્થાપક જે સ્વામિનારાયણ છે ઘનશ્યામજી મહારાજ, એમની પણ આજે જન્મ જયંતિ છે. આજથી ચૈત્ર નવરાત્રિ સમાપ્ત પણ થઈ રહી છે. આ છે આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષ. જી,
તો દર્શક મિત્રો, શુભાશુભ મુહૂર્તો જાણ્યા બાદ હવે શરૂઆત કરીએ રાશિફળ જાણવાની અને સૌપ્રથમ જાણીશું પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ. મેષ, વૃષભ અને મિથુન આ ત્રણ રાશિના જાતકો માટે આજે દિવસ દરમિયાન કેવા યોગ જોવા મળી રહ્યા છે, કઈ કઈ બાબતોમાં ખાસ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયો ઉપાય કરવો લાભદાયી રહેવાનો છે અને કયો શુભ રંગ આજે આપ રાશિના જાતકો માટે જોવા મળી રહ્યો છે તે વિશે પણ આશુતોષજી પાસેથી માહિતી મેળવીએ.
મેષ રાશિ. રાશિ ચક્રની પ્રથમ રાશિ મેષ, જેના વર્ણના અક્ષરો છે અ, લ, ઈ. આવા જાતકો માટે આજનો દિન આપના માટે લાભ કરતા સાબિત થશે. આજે મહેનતથી તમને વધુ લાભ મળે એ પ્રકારના ગ્રહમાન છે. વ્યવસાયમાં કોઈ મોટી સફળતા આજે મળવાના સંકેતો છે. સામાજિક ક્ષેત્રના કામમાં આજે સમસ્યાઓ ઉદ્ભવી શકે એ ગ્રહ સ્થિતિ બની રહી છે. તો આજે પ્રગતિદાયક દિવસ બની રહેવાનો છે. જ્ઞાન અને વિજ્ઞાનનો વિકાસ થતો જોવા મળી શકશે. ટૂંકમાં મેષ રાશિના જાતકો માટે મંગલકારી દિવસ રહેશે. ઉપાયની જો વાત કરવામાં આવે તો આજનો આપના માટે શુભ રંગ છે જાંબલી રંગ અને આજે કુળદેવીની પૂજા કરવી, સાથે સાથે શક્ય હોય તો માતાને પુષ્પાર્ચન કરવું, લાલ પુષ્પોથી માતાજીની સેવા કરવી કલ્યાણકારી સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ વૃષભ રાશિ. રાશિ ચક્રની બીજી રાશિ વૃષભ, જેના વર્ણના અક્ષરો છે બ, વ, ઉ. આવા જાતકો માટે ધાર્મિક કાર્યક્રમોમાં આજે ભાગ લેવાનો અવસર આપને મળતો જોવા મળશે. વૈવાહિક જીવન આજે આપનું સુખમય બનતું જોવા મળી રહ્યું છે. આજનો દિવસ આનંદદાયક સાબિત થાય એ પ્રકારના પૂર્ણ ગ્રહમાન બની રહ્યા છે. તો આજે શત્રુઓથી સાવધાન રહેવું પણ એટલું જ આવશ્યક છે. આજે શત્રુ આપનું કંઈ બગાડી તો નહીં શકે, પણ સાવચેત રહેવું હિતાવહ છે. આજે તમે સ્વાદિષ્ટ ભોજનનો આનંદ પણ માણી શકો એવા ગ્રહમાન બની રહ્યા છે. ટૂંકમાં દિવસ શુભ છે. વાત કરી ઉપાયની, શુભ રંગ આજે આપના માટે બની રહ્યો છે એ છે કેસરી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલકારી સાબિત થશે. ઉપાય શું કરશો તો આજના દિવસે આપે દુર્ગા પૂજન કરવું મંગલકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ મિથુન રાશિ. રાશિ ચક્રની તૃતીય રાશિ મિથુન, જેના વર્ણના અક્ષરો છે ક, છ અને ઘ. આવા જાતકો માટે ધ્યાનપૂર્વક કામ કરવાની જરૂર છે. તો તમે જે કામ કરો છો એમાં તમારો ફોકસ રાખવાની જરૂર છે. આજે નવી યોજનાઓ પર કામ કરવાનું મુલતવી રાખવું એ આપના માટે હિતાવહ છે. આજનો દિવસ લાભદાયક સાબિત થશે. વ્યવસાયિક લોકો માટે આજનો દિવસ વધારે શુભ, વધારે મંગલકારી બની રહેશે. આજે મહત્વના કાર્યને કરવામાં દિવસ પસાર થઈ શકે, પણ આજે વ્યવસાયિક નવું કાર્ય શરૂ કરવું હિતાવહ નથી. ટૂંકમાં દિવસ મંગલકારી છે. વાત કરી ઉપાયની, શુભ રંગ આજે તમારા માટે કથ્થઈ છે.
કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કલ્યાણ પ્રદેશે. ઉપાય છે, આજના દિવસે તમારે ચંડી પાઠ અવશ્ય કરવો જોઈએ. તમારા ઘરનું વાતાવરણ સુખમય બની રહેશે. જી.
તો મેષ, વૃષભ અને મિથુન આ ત્રણ રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણ્યું. કાર્યક્રમમાં આગળ વધતા જાણીશું કર્ક, સિંહ અને કન્યા રાશિના જાતકોનું રાશિફળ. આ ત્રણ રાશિના જાતકો માટે આજે દિવસ દરમિયાન કેવા યોગ જોવા મળી રહ્યા છે, કઈ કઈ બાબતોમાં આજે ખાસ ધ્યાન રાખવાની જરૂર છે અને સાથે જાણવાના છે કયા ઉપાય કરવા લાભદાયી રહેશે, કયો શુભ રંગ આ રાશિના જાતકોને આજે જોવા મળી રહ્યો છે તે વિશે પણ માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
કર્ક રાશિ. રાશિ ચક્રની ચોથી રાશિ કર્ક, જેના વર્ણના અક્ષરો છે ડ અને હ. આવા જાતકો માટે દિવસ ખૂબ જ ફાયદાકારક, ખૂબ જ લાભ કરતા બની રહ્યો છે. આજે રચનાત્મક કાર્ય કરવાનો અવસર મળી શકે, લાભ મળી શકે એમ છે. આજે મિત્રો અને સહકર્મીઓનો સંપૂર્ણ સહયોગ પણ તમને મળશે. વિદેશ સાથે વ્યાપાર કરવા માટે સારી લાભની તકો પણ તમને મળી શકે છે. યોગ્ય તકને યોગ્ય રીતે ઝડપી હિતાવહ રહેશે. આજે ભાઈ બહેનોની સલાહ લાભ કરાવી શકે છે. તેમની સલાહને અવગણવી ન જોઈએ, એને પર અમલ મૂકવો હિતાવહ સાબિત થશે. ટૂંકમાં દિવસ શુભ છે. વાત કરી ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે જોવા મળી રહ્યો છે, એ બની રહ્યો છે ક્રીમ રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલપ્રદ રહેશે. ઉપાય શું કરશું આજે? તો આજે ગૌશાળામાં દાન કરવું, ગૌશાળામાં ગાયોની વચ્ચે થોડો સમય વ્યતીત કરવો તમારા માટે કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ સિંહ રાશિની. રાશિ ચક્રની પાંચમી રાશિ સિંહ, જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે દિવસ લાભદાયી, પરંતુ થોડો બિઝી, થોડો વ્યસ્તતા ભર્યો રહેશે. આજે સહકર્મીઓનો કાર્યમાં અવરોધો ઊભા કરવાની સ્થિતિ બનશે. કોઈના કોઈ જાણતા અજાણતા વિઘ્નો ઊભા કરી શકે છે. આજે તમારા કામ પ્રત્યે ખૂબ જ તમારે સાવધ રહેવું પડશે. સાવચેતીપૂર્વક કામ કરશો તો લાભ મળશે. આજે તમને ઘણા સ્ત્રોતથી નાણાકીય લાભ મળવાના પણ યોગો છે. આજે અનિયંત્રિત વાણીથી પ્રણય સંબંધો પ્રભાવિત થઈ શકે, એટલે વાણીને નમ્ર બનાવી રાખવી, મીઠાશ અને મીઠી વાણી વાણી દરેકને પ્રિય છે, તો સંબંધો મધુર રાખવા માટે વાણીમાં નમ્રાશ ખૂબ જ આવશ્યક છે. ટૂંકમાં દિવસ મિશ્રિત ફળદાતા છે. વાત કરેલી ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે બની રહ્યો છે સફેદ રંગ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કલ્યાણકારી રહેશે. ઉપાય છે આજના દિવસે રામ દરબારના દર્શન કરવા તમારા માટે મંગલકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ કન્યા રાશિ. રાશિ ચક્રની આ છઠ્ઠી રાશિ, જેના વર્ણના અક્ષરો છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે પોતાના સ્વાસ્થ્યનું આજે ધ્યાન રાખવું પડશે. આજે તમારે તમારા વિરોધીઓથી પણ સાવધ રહેવાની જરૂર છે. આજે તમારું મન મૂંઝવણમાં રહેશે, નિર્ણય લેવામાં અસમર્થતા જોવા મળી છે, કિંગ કર્તવ્ય વિમૂઢ જેવી સ્થિતિ બની શકે છે.
આજે તમે નાણાકીય બાબતોમાં જોખમ લેવાનું ટાળશો એ આપના માટે હિતાવહ છે. સંબંધીઓ અને મિત્રોની મુલાકાત તમારા તણાવને દૂર કરી શકે છે. એમની સાથે આજે સમય પસાર કરવો હિતાવહ સાબિત થશે. ટૂંકમાં દિવસ તમારા માટે મિશ્રિત ફળદાતા છે. વાત કરી ઉપાયની, શુભ રંગ રક્ત શ્યામ રહેશે. ઉપાય છે ભગવાન રામની પૂજા કરવી, રામ રક્ષા સ્તોત્રનો આજે પાઠ કરવો તમારા માટે મંગલકારી સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, પ્રથમ છ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવી લીધી છે અને હવે કાર્યક્રમમાં આગળ આપણે અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ પણ જાણવાના છે, મહામંત્ર વિશે પણ વાત કરવાના છે, પરંતુ હાલ સમય થયો છે વિરામ લેવાનો. રોકાઈશું એક નાનકડા વિરામ માટે. વિરામ બાદ ફરીથી જલ્દી મળીશું. જોતા રહો newscapital. વિરામ બાદ આપનું સ્વાગત છે. આપણે વિરામ પહેલા પ્રથમ છ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું હતું, રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ પણ જાણ્યા. હવે અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ પણ જાણવાના છે. પ્રથમ ત્રણ રાશિના જાતકોની વાત કરીશું કે જ્યાં તુલા, વૃશ્ચિક અને ધન આ ત્રણ રાશિના જાતકો માટે કેવા યોગ જોવા મળી રહ્યા છે અને સાથે સાથે કયો ઉપાય કરવો લાભદાયી રહેશે, કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે આપણે માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
તુલા રાશિ રાશિ ચક્રની આ સાતમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે આજનો આ રવિવારનો દિવસ તમારા માટે લાભકારી કે મંગલપ્રદ થતો જોવા મળી રહ્યો છે. આજે તમને તમારા પરિવાર સાથે રોમાંચક ક્ષણો વિતાવવાનો અવસર મળશે. આજે મિલકતને લગતી ઉપાધિઓનો ઉકેલ આવી શકે છે. પરિવારમાં કંઈક સમસ્યા ચાલતી હોય તેનું સમાધાન આજે સંભવી શકે છે. સામાજિક અને રાજકીય ક્ષેત્રે પણ તમારી વિશ્વસનીયતા આજે વધતી જોવા મળી શકે એ પ્રકારના ગ્રહમાન છે. બિઝનેસમાં નવા પ્રોજેક્ટ ઉપર આજે કામ પ્રારંભ કરવું હોય તો થઈ શકે છે. ટૂંકમાં દિવસ શુભ છે. વાત કરેલી ઉપાયોની શુભ રંગની જો વાત કરો તો ઘેરો લીલો રંગ આજે તમારા માટે કલ્યાણકારી બનશે. ઉપાય છે આજે ગૌ સેવા કરવી, ગાયોની સેવા કરવી તમારા માટે હિતાવહ રહેશે. વાત કરીએ આગળની રાશિ વૃશ્ચિક રાશિ. રાશિ ચક્રની આઠમી રાશિ, જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે કે જે લોકો કામકાજી છે, નોકરી ધંધાવાળા છે, એ લોકો માટે દિવસ શુભ પરિણામ પ્રદાન કરવાવાળો સાબિત થશે. દિવસભર વ્યવસાયમાં લાભની તકોથી નાણાકીય સ્થિતિ આજે મજબૂત બનતી જોવા મળી રહી છે.
તો આજે તમને તમારી કાર્ય યોજનાઓમાં પણ સફળતા મળી શકે એવા ગ્રહમાન છે. તમે કંઈક નવું કરશો જે ભવિષ્યમાં તમારા માટે લાભ કરતા સાબિત થશે. માતા પિતા અને પરિવાર સાથે સાંજનો સમય આનંદદાયક રીતે વ્યતીત થાય એવા ગ્રહમાન બની રહ્યા છે. ટૂંકમાં દિવસ કલ્યાણકારી છે. વાત કરી ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે લાલ રંગ. કોઈ પણ રીતે લાલ રંગનો પ્રયોગ હિતાવહ રહેશે. ઉપાય શું કરીશું? તો આજના દિવસે દુર્ગા સપ્તશતીનો પાઠ તમારા માટે શુભ અને મંગલકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ એટલે ધનરાશિ. રાશિ ચક્રની આ નવમી રાશિ છે જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે દિવસ ઉત્સાહજનક સાબિત રહેશે. આજે ઉર્જાથી તમે ભરપૂર રહી શકો. પરિવાર સાથે આનંદદાયક ક્ષણો વિતાવવાનો અવસર મળશે. પરિવારના સભ્યોની ખુશી માટે આજે તમે ધન ખર્ચ કરશો. આજે તમને તમારા કામમાં મહેનત કરતા વધુ સફળતા, વધુ લાભના યોગો છે. આજે જે લોકોનું કામ વિદેશ સાથે સંબંધિત છે એ લોકોને વિશેષ લાભના અવસરો પણ મળશે. ટૂંકમાં દિવસ મંગલપ્રદ જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયોની તો આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે ગોલ્ડન. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલપ્રદ રહેશે. ઉપાય શું કરવો જોઈએ? કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને આજે ભોજનનું દાન કરવું તમારા માટે હિતાવહ રહેશે. જી.
તો તુલા, વૃશ્ચિક અને ધન રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું. રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે માહિતી મેળવ્યા બાદ હવે રાશિ ચક્રની અંતિમ ત્રણ રાશિ મકર, કુંભ અને મીન રાશિના જાતકોનું રાશિફળ જાણીશું. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવા લાભદાયી રહેવાના છે તે વિશે માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
મકર રાશિ. રાશિ ચક્રની દસમી રાશિ મકર, જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે આજે વેપારમાં લાભ થાય એવા પ્રબળ ગ્રહમાન છે. ભાગીદારો તરફથી પણ લાભ મળી શકે છે, સહયોગ મળી શકે છે. આજે લોખંડ અને ધાતુના વ્યવસાય સાથે સંકળાયેલા લોકોની આવકમાં વૃદ્ધિ થઈ શકે એમ છે. આજે તમે ઘરની સજાવટ માટે થોડી ખરીદી કરશો એવા પણ ગ્રહમાન છે. આજે આળસને કારણે કામ અટકી શકે છે, તો આળસનો ત્યાગ કરશો તો આજનો દિવસ તમારા માટે કલ્યાણપ્રદ છે. વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે જોવા મળી રહ્યો છે એ છે રાખોડી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ હિતાવહ રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજે તમારા દેવીની આરાધના કરવી, કુળદેવીની પૂજા કરવી, દર્શન કરવા મંગલકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ કુંભ રાશિ. રાશિ ચક્રની અગિયારમી રાશિ કુંભ, જેના વર્ણના અક્ષરો છે ઘ, શ, સ અને શ. આવા જાતકો માટે દિવસ સામાન્ય રીતે તમારા માટે શુભ છે. આજે તમારે સ્વાસ્થ્યને બાબતે થોડીક તકેદારી રાખવાની જરૂર રહેશે. પરિવારમાં મિલકત સંબંધિત કોઈ સમસ્યા આજે ઉત્પન્ન થાય એને ઉકેલી શકાશે, એ પણ શુભ સંકેત સાથે જ, એટલે સમસ્યા પણ થશે અને ઉકેલ પણ આજે આવી શકશે. આજે દાંપત્ય જીવનમાં જીવનસાથી સાથે આનંદદાયક ક્ષણો વિતાવશો તો દાંપત્ય જીવન આજે મંગલમય બની રહેશે. તો સાથે આજે તમે કોઈ ધાર્મિક સ્થળની યાત્રા ઉપર પણ જઈ શકો, દર્શન પૂજન થઈ શકે છે. ટૂંકમાં દિવસ સુખદ છે, મંગલકારી છે. વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે આસમાની બની રહ્યો છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ હિતાવહ સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ? તો શ્રીયંત્રની આજે પૂજા કેસરવાળા દૂધથી કરવી મંગલકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ, મીન રાશિ. રાશિ ચક્રની બારમી રાશિ છે મીન, જેના વર્ણના અક્ષરો છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે આજનો દિવસ સામાન્ય રીતે તમારા માટે અનુકૂળ મંગલકારી છે. તો આજે લાભ મેળવવા માટે જોખમી નિર્ણયો પણ તમે લઈ શકશો અને લાભ કરતા પણ બની શકે છે. આજે તમે કોઈ વાતને લઈને ભાવુક થાઓ એવા ગ્રહમાન છે. જીવનસાથીના સ્વાસ્થ્યને લઈને થોડીક ચિંતાઓ આજે ઉત્પન્ન થશે. આજે તમારા વાહનનો ઉપયોગ કરતી વખતે થોડીક સાવધાની રાખવાની જરૂર છે. ટૂંકમાં દિવસ શુભ છે, મંગલપ્રદ છે. વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે બની રહ્યો છે વાદળી રંગ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલપ્રદ રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજે શ્રી સુક્તમનો પાઠ તમારા માટે સુખદ સાબિત થશે, મંગલકારી સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું. રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે માહિતી જાણ્યા બાદ કાર્યક્રમમાં આગળ વધતા આપણે હવે જાણીશું કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો રહેવાનો છે, કેવો પસાર થવાનો છે તે જાણીએ.
અંકશાસ્ત્રની વાત કરીએ તો આજનો મૂલાંક છ અને ભાગ્યાંક એક બની રહ્યો છે. છ નંબર જે છે એ શુક્રનો છે, એક નંબર સૂર્યનો છે. આજનો દિવસ પ્રગતિકારક છે. આધ્યાત્મિક અને આર્થિક બાબતે બંને રીતે આજનો દિવસ મંગલપ્રદવાળો જોવા મળી રહ્યો છે. આજના દિવસે શ્રી રામની પૂજા કરવી, રામ રક્ષા સ્તોત્રનો પાઠ કરો, વિશેષ લાભ કરતા નીવડશે.
તો અંકશાસ્ત્ર પ્રમાણે દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે તે વિશે માહિતી મેળવ્યા બાદ આપણે મહામંત્ર પણ જાણીએ, પરંતુ મહામંત્ર પહેલાં જાણી લઈશું કે આજે દિવસ દરમિયાન કેવા વિશેષ યોગ જોવા મળી રહ્યા છે અને કયા ઉપાય આજના દિવસે સવિશેષ કરવા લાભદાયી સાબિત થવાના છે તે માહિતી આશુતોષજી આપશો.
વાત કરીશું આજના વિશેષ મહત્વની. આજે નવરાત્રિનો નવમો દિવસ છે. માં સિદ્ધિદાત્રીનું આ નવમું નવરાત્ર, માની પૂજા કરવાથી સિદ્ધિઓની પ્રાપ્તિ થાય છે, કારણ કે સિદ્ધિને આપવાવાળી દેવી છે સિદ્ધિદાત્રી. એની પૂજા કરવાથી તમામ પ્રકારની સિદ્ધિઓ પ્રાપ્ત થાય છે. કહેવાય છે એક શાસ્ત્રો અનુસાર અણિમા, મહિમા, ગરિમા, લઘિમા, પ્રાપ્તિ, પ્રાકામ્ય, ઈશિત્વ, વસિત્વ નામની આઠ સિદ્ધિઓ છે. આ બધી સિદ્ધિઓની દાતા માં સિદ્ધિદાત્રી છે. તો માં સિદ્ધિદાત્રીની આરાધના કરવાથી તમામ પ્રકારની સિદ્ધિઓ મળી શકે છે. ખાસ કરીને વ્યાપાર, વ્યવસાય, પરિવારમાં સફળતાના આશીર્વાદ મળી શકે. સામાન્ય રીતે માતા સિદ્ધિદાત્રીની પૂજા હૃદયથી કરવી જોઈએ. કમળ પુષ્પથી પૂજા કરવી મંગલકારી છે. માતાના સ્વરૂપની વાત કરીએ તો મા કમળના આસન પર વિરાજમાન છે. આમ તો એમનું વાહન સિંહ પણ કહ્યું છે. એક હાથની અંદર ગદા છે તો ચાર હાથ એમના બતાવે છે. એક હાથમાં ચક્ર, બીજા હાથમાં કમળ અને શંખ ધારણ કરેલા છે. માતા સિદ્ધિદાત્રીને ઋતુ પ્રમાણના ફળો અર્પણ કરવા જોઈએ. ચણા, પૂરી, ખીર, નારિયેળ અને શીરાનો પ્રસાદ વિશેષ પ્રિય છે, અર્પણ કરવો જોઈએ. નાની નાની ભૂલકીઓ કન્યાઓ છે એની પૂજા કરવાથી મા પ્રસન્ન થાય છે. માતાજીનો વિશેષ મંત્ર છે ઓમ રીમ ક્લીમ ઐમ સિદ્ધેય નમઃ. આજે પૂર્ણ સિદ્ધિ મેળવવા માટે, મા સિદ્ધિદાત્રીના આશીર્વાદ મેળવવા માટે કન્યા પૂજન અવશ્ય કરવું. બે વર્ષથી લઈ અને નવ વર્ષની વચ્ચેની કન્યાઓની પૂજા કરવી ખૂબ જ શુભ અને મંગલકારી માનવામાં આવે છે. તો આ કન્યાઓની પૂજા કરવી તમારા માટે મંગલકારી સાબિત થશે.
તો દર્શક મિત્રો, આ ઉપાય હતા કે આજના દિવસ દરમિયાન આ ઉપાય કરવા ખૂબ જ લાભદાયી સાબિત થશે, તો અવશ્ય આપ આ ઉપાય કરશો. આગળ વધતા હવે આપણે જાણીએ કે આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ અતિ ઉત્તમ સાબિત થશે, તે આશુતોષજી જણાવશો.
વાત કરીશું આજના દિવસના મહામંત્રની, જેનો જાપ આપના માટે ખૂબ જ સુખ પ્રદાન કરનાર સાબિત થશે. મંત્ર છે લોકાભિરામમ રણરંગધીરમ રાજીવનેત્રમ રઘુવંશનાથમ કારુણ્યરૂપમ કરુણાકરંતમ શ્રીરામચંદ્રમ શરણમ પ્રપદ્યે. આજે રામનવમીનો અવસર છે અને રામજીની કૃપા મેળવવા માટે આ મંત્રનો જાપ જો કરો છો તો આજનો દિવસ તમારા માટે મંગલકારી, કલ્યાણકારી સાબિત થશે. આપનો દિવસ મંગલમય બની રહે એ જ અભ્યર્થના. આ મંત્રનો યથાસંભવ જાપ કરો, હિતાવહ સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, આ મહામંત્ર કે જે મહામંત્રનો જાપ આજના દિવસ દરમિયાન આપ કરશો તો ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવશે. તો અવશ્ય યથાશક્તિ મુજબ જેટલા પણ થઈ શકે એટલા જાપ આ મહામંત્રના આપ કરી શકો છો. ત્યારે આશુતોષજી, આપે તમામ જે માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
તમામ દર્શકોને રામનવમીની ખૂબ ખૂબ શુભકામનાઓ. જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવી લીધી છે, આજના દિવસનો મહામંત્ર જાણ્યો અને સાથે સાથે શુભાશુભ મુહૂર્તો, અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો પણ આશુતોષજીએ જણાવી દીધો છે. અને આપ પણ આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આ નંબર પર આપ આશુતોષજીને સંપર્ક કરી શકો છો અને કોઈપણ પ્રકારના મૂંઝવણ આપને સતાવતા હોય કાં તો પછી કુંડલી દોષ નિવારણને લઈને કોઈપણ પ્રશ્ન ઉદ્ભવે તો આપ આ નંબર પર સંપર્ક કરી અને આશુતોષજીને પૂછી શકો છો. તો આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે અને નિત્યક્રમ અનુસાર દરરોજ આપણે આ કાર્યક્રમની અંદર મળતા રહીશું. હાલ મને આપશો રજા, આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.